મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું લીંબુનું શરબત. તો આપણે આ લીંબુ લીધા છે બે કાપીને, અને આ આપણે ખાંડ લીધી છે, આપણે ચારથી પાંચ ચમચી ખાંડ લીધી છે, અને આ ઈનો લીધો છે, અને આ સંસળ પાવડર છે, આ જીરાનો પાવડર છે, અને આ મીઠું લીધું છે, અને આ ફુદીનાનો પાવડર છે, અને આપણે આ ઠંડુ પાણી લીધું છે, ઠંડુ. તો હવે આપણે આ પાણી લેશું, આ ઠંડુ પાણી છે, તો આ તપેલીમાં આપણે પાણી લેશું. તો આમાં આપણે હવે આ લીંબુ નીસવશું. તો હવે આપણે આમાં મોરસ નાખશું. આ ચાર ચમચી આપણે મોરસ નાખી છે, અને આ સંસળ પાવડર છે એ નાખશું આપણે. આ મીઠું નાખશું આપણે આમાં. અને આ જીરાનો પાવડર છે એ નાખશું. અને આ ફુદીનાનો પાવડર છે એ નાખશું. તો આપણે હવે આને મિક્સ કરી દેશું. આ ઘડી હલાવીએ એટલે આપણે આ ખાંડ ઓગળી જાય. અને આ એસિડિટી માટે તો આ ખાસ શરબત, આપણને એસિડિટી થઈ હોય તો આ શરબત આપણે બનાવીને પીએ તો આપણને તરત પણ મટી જાય છે યાર. આ તો શરબત આપણું બની ગયું છે. તો હવે આપણે સર્વ કરશું. તો આપણે આ ઈનો નાખશું ગ્લાસમાં. તો હવે આપણે સર્વ કરશું.
તો તૈયાર છે આપણે લીંબુનું શરબત. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવું લાગ્યું લીંબુનું શરબત.